યાત્રાધામ દ્વારકામાં ફરી રખડતા આખલાનો આતંક સામે આવ્યો છે. શ્રદ્ધાળુઓ વચ્ચે રખડતા ઢોર ઘૂસતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. 56 સીડી નજીક ભીડમાં રખડતા ઢોર ઘૂસ્યા હતા. અવારનવાર આખલાનો આતંક જોવા મળતો હોય છે. પાલિકાની ઢોર પકડ પાર્ટીની કામગીરી માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અનેકવાર દ્વારકાથી આવી ઘટના સામે આવતી રહે છે. યાત્રાધામ દ્વારકામાં રખડતા ઢોરનો ત્રાસ ચર્ચાનો વિષય બન્યો છે. તો યાત્રાધામ દ્વારકામાં ફરી રખડતા આખલાએ આતંક મચાવ્યો હતો. શ્રદ્ધાળુઓ વચ્ચે રખડતા ઢોર ઘૂસતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ભયનો માહોલ સર્જાયો હતો. 56 સીડી નજીક ભીડમાં રખડતા ઢોર ઘૂસ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા જયદીપ જોડાઈ ચૂક્યા છે. જયદીપ, યાત્રાધામ દ્વારકામાંથી અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે, પરંતુ તંત્રની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે.
જી બંસી, ચોક્કસથી વાત કરવામાં ત્યારે ફરી એક વખત દ્વારકાના 56 સીડી વિસ્તારની અંદર જે વહેલી સવારે જે મંગળા આરતીમાં ભક્તોની ભીડ હોય છે તેની ભીડની વચ્ચે છે કે જે આખલાનો સામે આવ્યો છે. જ્યારે વાત કરીએ તો અનેક એવા વિડીયો વાયરલ થયા છે, પરંતુ તંત્ર છે ક્યાંક બોધપાઠ લેતું નથી અને જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય એવું તંત્ર છે તે લાગી રહ્યું છે. આજ તો વાત કરીએ તો જે સમગ્ર ઘટના છે તેનો વિડીયો છે તે વાયરલ થયો છે, પરંતુ આવા આખલાના વિડીયો છે તે અનેક વખત વાયરલ થતા, પરંતુ તંત્ર કોઈ બોધપાઠ લેતું નથી. પણ અને લોકોમાં પણ ક્યાંક છે રોષ જોવા મળ્યો છે અને યાત્રિકોમાં રોષ જોવા મળતાની સાથે છે લોકો પણ માંગ કરી રહ્યા છે કે આખલાનો આતંક ક્યારે દૂર થાય. બનશે.
જી જયદીપ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી રહે છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરે છે.